હાલ તો આજના નવા બ્લોકમાં આપણું બધાયનું સ્વાગત છે. તો જય માતાજી બધાયને. આજે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે અમારે બનાવવા છે ખમણ, નાસ્તો કરવાનો. તો ખમણ બનાવવા છે. તો જો અમે ખમણ બનાવી છીએ. તો પેલા તો જો આપણે ખમણ બનાવવા લીંબુના ફૂલ લીધા છે. અત્યારે લીંબુ છે ને એટલે લીંબુનું ફૂલ અને થોડીક મોરસ નાખી દઈશું, એમાં મીઠું નાખી દઈશું. પછી આ પાણી નાખીને આપણે ઓગાળવા મૂકી દઈશું એટલે આ ઓગળી જાય. પેલા તો જો ખમણ બનાવવા શેણાનો લોટ લીધો છે આપણે, આમાં નાખ્યો શેણાનો લોટ. આ શેણાનો લોટ લીધો છે. પછી આ છે લીંબુના ફૂલ, લીંબુના ફૂલ નાખવાના છે. આ લીંબુના ફૂલ લીધા છે આપણે. અને આમાં ધાણા છે, એ ધાણા તો વઘારમાં જોઈશે. આપણે વઘાર કરીશું ને તો આ મરચાં અને કોથમરી આ બધું વઘારમાં લેવાનું છે. અત્યારે તો એમાં મીઠું જોઈશે, મીઠું લઈ લીધું છે આપણે. આ ખાંડ લીધી છે, ખાંડ છે અને આ મીઠા સોડા છે, સોડા નાખશું. અને આ પાણી જોઈશે આપણે અત્યારે તમે.
એટલે મીઠા સોડા ને એવું નાખ્યું એટલે જાળીવાળા થાય ખમણ,
હા, જાળી વાળા થાય મસ્ત.
સ્વાદિષ્ટ અને જાળીવાળા ખમણ દુકાન કરતા સારા થાય એમ ને.
હા, એકદમ મસ્ત થાય. હા, દુકાન કરતા સારા થાય. આપણે પેલા તો પાણી નાખીને રગડું તૈયાર કરી નાખશું.
ફૂલ સોડા ને એવું ઓગાળી એ બધું એમાં નાખી દેવાનું.
ફૂલ સોડા નથી વગાડ્યા, લીંબુ ફૂલ વગાડ્યા છે એ નાખ્યા.
એ બધું એમાં નાખી દેવાનું.
હા, મીઠું ને મોરસ ને એવું. ફૂલ સોડા તો આપણે છેલ્લે આગળ નાખવાના થાય હવે.
હમ
તો જો આપણે આ ફૂલ સોડા નાખ્યા એટલે જો આવું ફૂલી ગયું છે, અસલ થઈ ગયું છે. જો ફૂલ સોડા નાખ્યું ને એટલે આવું ફૂલી જાય એટલે ખમણ થઈ જાય મસ્ત. આને ખાલી ફૂલી જાય, ફૂલ સોડા નાખ્યું ને એટલે જો આવું રીતે થઈ જાય. આવું બનાવ્યું છે. તો જો આ રગડું બની ગયું છે. તો હવે જો આપણે ઢોકળિયામાં બનાવવા છે એટલે જો આ વાટકી નાખી દઈશું. પેલા આ ડીશમાં નાખી દઈશું.
કેટલું કેટલું ભરવાનું? આખું આખું નહીં ભરી દેવાનું?
આખી નહીં, અધૂરી રાખવાની. જે આ ફૂલ છે એટલે આખી ભરાઈ જાય પાછી. એટલે થોડીક તો અધૂરી રાખવી જ પડે. આ બે ડીશ ભરી વાળી છે. હવે આપણે આ વાટકી નાખી દઈશું.
વાટે ગયું ને અધીરે રાખવી પડશે, એમાંય ફૂલી નાખી ભરાઈ જાય.
તો જરા જરા જ નાખો તો.
થોડું થોડું નાખવાનું છે.
ચાલો મિત્રો, આપણી પાછળ જુઓ તમે, બને છે ખમણ, નાસ્તાના સ્પેશિયલ સ્વાદિષ્ટ અને સવારે નવ વાગે ખવાય એવા ખમણ બનાવે છે. તો જો આપણી પાછળ બનાવે છે ખમણ, કેવા સરસ મજાના ખમણ બને છે એ તમને આગળ વિડીયોમાં આપણે બતાવશું. કઈ રીતના બનાવે છે એ રીત પણ તમને એને સમજાવી છે. તો તમારે સ્વાદિષ્ટ અને મીઠા ખાવા હોય ખમણ તો ઘરે દુકાન કરતા પણ સારા બને છે. તો તમે જોઈ શકો છો અમારો વિડીયો આખો પૂરો. અને અમારો વિડીયો ગમતો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો. તો જો મિત્રો, એને ગોઠવી દીધું છે હવે ઢોકળિયામાં. હવે આપણે આને મૂકી દઈશું ગેસ ઉપર, એટલે કઈ રીતના ખમણ બને છે તમે જોજો આગળ વિડીયોમાં. સ્વાદિષ્ટ અને મીઠા.
તો જો આપણે હવે ગેસ ઉપર ખમણ મૂકી દીધા છે, તો હવે આને દસ મિનિટ ચડવા દેશું એટલે આપણે ખમણ બની જાય એકદમ મસ્ત. તો જો હવે આપણે દસ મિનિટ થઈ ગઈ તો આ ગેસ બંધ કરી દઈશું આપણે. અને હવે ખમણ આપણે જોઈ લઈશું ફૂલી ગયા છે કાગેનજી, આપણા ખમણ બફાઈ જાય છે. હવે આપણે જોઈ લેવી કા. તો જો ખમણ તો ફૂલી ગયા છે, અસલ થઈ ગયા છે. જો હવે બફાઈ જ ગયા છે, જો સોટતા નથી હવે. તો જો હવે અમે ખમણ બનાવી નાખ્યા છે. તો જો આવી રીતે મસ્ત ખમણ બની ગયા છે, જો જાળી વાળા અસલ થઈ ગયા છે. તો હવે અમે ખમણ ખાવા બેસવી છીએ. તો અમે તો આવી રીતે ખમણ બનાવી છીએ, તમે કેવી રીતે બનાવો છો એ કોમેન્ટમાં જરાક કહેજો. તો હાલો ખમણ ખાવા બધાય. તો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને.